હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સારા છો ને? તો આ નવા બ્લોકમાં તમારે સ્વાગત છે. આજે રવિવાર છે, આજે છેલ્લી તારીખ છે ઓગસ્ટની એકત્રીસ તારીખ. તો આજે અમે ગોલુને મળવાના માટે કીધું છે. ત્યાંથી મેસેજ આવેલો છે એકત્રીસ તારીખનો કે આજે વાલી મિલન છે એમ. તો આજે અમે ગોલુને મળવા માટે જવાના છે સીમુ હાથે. સીમુ આજે બહુ ખુશ થઈ ગયેલી છે, આજે બાબાને મળવા, ભાઈને મળવા જવાનું એમ કરીને. તો આજે અમે હમણાં નીકળવાના છે ત્યાં મળવા સારું. તો અમારા નવા બ્લોકને તમે આજ જોજો છેલ્લે સુધી. અને અમે ત્યાંના ગોલુને બી સાથે વિડીયો બનાવવાની ત્યાં કદાચ એમ તેમ થોડીક સાઈડ પર લઈ જાય ને, એમ તો હોસ્ટેલનો વિડીયો તો નહીં બનાવવા દે ત્યાંનો, પણ તો અમે સાઈડ પરથી અમે વિડીયો બનાવી લાવું જરાક એમ તેમ ગોલુને થોડાક. તો વિડીયોમાં બની રહેજો અને છેલ્લે લગી જજો. તો ચાલો હવે આપણે આવી ગયા છે એક ફરસાણની દુકાનમાં, જે ગોલુ હારું આપણે સામાન લેવાનું છે ગોલુ માટે. તો આમાંથી બધું એક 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 લઈ લઈએ, એટલે ગોલુને મહિના સુધી પાછા જવાની દે અમ લોકને તા. એટલે મહિનામાં એક વાર મળવા દે, એક રવિવાર, એટલે જેટલું બને તેટલું મહિનામાં લઈ જવું પડે આપણે. તો વિડીયોમાં બની રહેજે છેલ્લે સુધી. આપણે ગોલુને મળવા જતા હતું. આ બધું ગોલુ માટે જે સામાન છે લેવાનું એ લઈ લઈએ આપણે. તો આ જોઈ શકો છો તમે, બધું લીધું જ છે. આ ત્રણ ચાર પૂડીકા છે તે, ને હવે બિસ્કિટ લઈ લઈએ સેટ આપણે ઓરિયો, પછી પાર્લે, પછી ગુડ ડે, પછી આ ટ્વેન્ટી, એ બે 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 પેકેટ મૂકી દે દસ વાળા. હા, દસ વાળા બે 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 પેકેટ મૂકી દે. ના સીમુને તો વરસાદ બહુ આવતો છે ને, એટલે જાદુ બનાવી દીધો છે રેનકોટ પહેરાવીને. એને તો રેનકોટ બી નહીં કરાવ્યો દુકાનમાં આવ્યા તો. હો આ છે ને આઈસ્ક્રીમ ના ડબ્બા જેવી કાઢેલા છે એને, એ આઈસ્ક્રીમ હારું ચીમાયા કરતી છે, પણ ઠંડીનું વાતાવરણ છે એટલે આઈસ્ક્રીમ એને ખવાય નહીં. તો આ બધું સામાન લેવાનું છે, આપણે લઈ લઈએ. તો હવે દુકાનનું સામાન તો લેવા જ ગયું છે. આ છે દુકાન આપણી વ્યારામાં આવેલી છે. હા, જોઈ લેજો, આ બોર્ડ છે, આ નીલકંઠ આઈસ્ક્રીમ પાર્લર. આ છે દુકાન. આપણે આ દુકાનમાંથી કાયમ આપણે ગોલુ માટે લઈ જઈએ છીએ બધો સામાન. તો આ દુકાનને બી આપણે થોડુંક, આ દુકાનને વ્યારાના અંદર છે, તો તમે ગમે ત્યારે કંઈક બી લેવાના હોય તો આવી શકો છો. અહીં બધું તમને એક સારા ભાવે અને સારું એક ફ્રેશ સામાન મળે છે અહીંયા બધું. તો ફાઇનલી આ બધું સામાન આપણે લઈ લીધો છે ગોલુ માટે, આખા મહિનાનો છે.
એક મહિના સુધી પાછા એને જવાની રહે, એટલે આ મહિનાનો આ ચાલી રહે. એટલે તો આપણે હવે આના પેમેન્ટ કરી દઈએ ને વિડીયોને છેલ્લે સુધી બની રહેજો. આપણે તાને બી હોસ્ટેલનો અંદર તો નહીં જવા દે, પણ તો બહાર લાવીને સાથે થોડુંક ગોલુ હાથે બે પાંચ મિનિટના આપણે ત્યાં બી શૂટ કરું. તો ફાઇનલી અમે આવી ગયા છે ગોલુને મળવા સારું. હા, ગોલુને ગોલુના હોસ્ટેલ તો કાકા હાય કર, શરમાતા છે એને છે ને બહુ દિવસથી હવે બ્લોકમાં આવ્યો નથી ને એટલે શરમ આવતી છે એને.
હાય તો કર. જો આ શરમાતો છે. હા, અને જામકુડી પણ આવી છે આજે, અને બાયો બી આવેલી છે.
હા, જમ હા બધા આવેલા છે. હા, સપોર્ટ કરવા આવેલા છે એ લોકો અમને ને એમ.
એમ આવી જાય.
હા, અમને બહુ સપોર્ટ કરતા છે, એ જ બાબતમાં નહીં પણ દરેક બાબતમાં અમને સપોર્ટ જ કરતા છે. કોઈ વખતે પૈસાની પણ જરૂર પડી જાય તો ફોન કરું એટલે આપી જાય અમ લોકોને. એટલે બહુ બધા મદદ કરી રહ્યા છે અમને એ લોકો. તો આજે આવેલા છે તો લે તો
ચાલતા હશે.
આ ગોલું તો જેવું એકવાર આપણા હજુ વધારે ગોલું થઈ ગયો. કાજા ખાવડાવતા હારા બસ જાય જાડો એકવાર.
બધું જ.
હે, મજા આવે, બહુ મજા આવતી છે એમ કેતા છે આ તો.
હા
ને હારું હારું જ ખવડાવતા છે એમ, એટલે જો ને આ પેટ બી બહાર નીકળી આવ્યું. એના પપ્પા બી આજે તો બહુ ખુશ છે ગોલુને મળીને. કે બાયુ બાયુને આપણે મૂકી જઈએ હે કે બાબુ હાથે.
હા, તો બહુ ખુશ ને હવે ઘરે ઘરે બે જ જણ હતા એટલે હવે આજે ગોલુને મળવા આવ્યા એટલે ખુશ તો થઈ જ.
હમ હા, કાકા ગોલું મજા તો આવતી ને જરાક બોલ ને.
હા
હા
હા, બોનવાળા હે
હે, મજા આવતી બરાબર.
હા.
ખરાવણો કા હે
ના ના થવાનું,
રજા બી ત્યાં આવજે. ઓ ના થવાનો નથી આવવાનો એમ કેતા છે ઘરે.
નથી આવવાનું તારી. તો ફ્રેન્ડ્સ, હવે હું હોસ્ટેલમાં રહેતો છું.
હા.
તો હવે મારા પપ્પા બ્લોગ બનાવતા છે, તો તને લાઈક સબસ્ક્રાઈબ કરજો. હવે હું દિવાલ રજામાં આવીશ તો તમારી માટે બ્લોગ બનાવીશ, એટલે આ બ્લોગને જોઈને લાઈક સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને જોજો અને કમેન્ટ કરી દેજો કેવા બનાવવાના છે તે.
હમ અહીંયા હોસ્ટેલમાં મજા આવે કે ગોલું કે નહીં
બસ.
હા, બહુ મજા આવે.
મજા આવે? મજા આવે તો ઘરની યાદ આવે કે નહીં આવે?
ના.
ઓ નહીં આવે એમ કેતા છે. જો એને તો અહીંયા મજા પડી ગયેલી છે. મસ્ત બધું જમવાનું ને એવું બરાબર આપે.
હા.
હું હું ખવડાવે?
તો જમવાનું બરાબર આપે તો જેવું નહીં આવી હાલત જોઈને તમને ખબર પડી જાય કે બરાબર જ આપતા હોય.
હા, જો ને આ બહુ ખતરનાક.
કોઈ હા કોઈ મિસ્ટેક નથી તો તમને અમે
અમે તો એમ કેતા હતા ઘરે હતા ને અમે તો એમના પપ્પા જોડે ને બધા વાત કરીએ એમ કે છે ને, હા પતલા થઈ જાય, આ તો વધારે જાડ્યો થઈ ગયા, ઊંધું થઈ ગયું.
તો હા હા, હોસ્ટેલમાં જાય તો જરાક ફેર પડે, પતલા થઈ જાય, વધારે થઈ ગયો તો ઉલટું થઈ ગયું. અને તો આ બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ અને આવતા બ્લોકમાં પાછા મળું.
કઈ નઈ કઈ નઈ. હમ હમ
તો અમારા આ બ્લોગને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અમારી ચેનલને ફોલો કરી લેજો. તો બાય.
ચાલો, Bye bye.